ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. સવારના સાતને વીસ થઈ ગઈ છે, આપણે ઉઠી ગયા છીએ. આજે બહુ બધી ઠંડી છે. હે? જોઈએ શિવ હું કરે છે. શિવ હજી ઊંઘી રહ્યો છે. Hello Shiv, good morning.
Good morning.
તો ગાઈસ, આજ બહુ બધો ઠાર પડ્યો છે. વરસાદ પડ્યો હોય ને એમ એનું કવર બેનું થઈ ગયું છે, વરસાદ પડ્યો હોય ને એમ. તો ગાઈસ, આપણે બ્રશ બ્રશ કરીને આવી ગયા છીએ. હવે પીવાની ચા. તો ગાઈસ, સવારના આઠ વાગી ગયા છે. આપણે જઈએ છે ગામમાં. કોક લાવ્યું છે ડોગરના ગઠ્ઠા ધોરણ ખવડાવવા માટે. ગાઈસ, આપણે જઈએ છે ભલા કાકાની દુકાને. આ છે કલ્પેશ. કલ્પેશ કોક લેવા આવ્યો છે.
દસ.
તો ગાઈઝ, આપણે જશે ઘેર નાઈ જશે N M. Good morning N M.
Good morning, જય માતાજી.
હા ગાઈઝ, આજે છે શનિવાર, એટલે આપણે ચડાવવાનું છે શ્રીફળ. તો આપણે ફોલ છીએ હવે શ્રીફળ. હલો, તો ગાઈઝ જોઈએ બાબુજી શું કરે. બાબુજી,
मानना छोड़ दीजिए।
બાબુજી જો શાંતિ.
स्त्री, पुत्र, पौत्र, संसार कोई अपना नहीं है।
હમ
जिस शरीर पर हम इतना अभिमान करते हैं। जय श्री राम।
તો ગાઈઝ, આપણે જઈએ છીએ પુલ ઉપર ખાલી ઓટો મારવા માટે, ટાઈમ પાસ કરવા માટે. ફાઇનલી ગાઈઝ, આપણે આવી જશે ઘેર. તો જોઈએ ઘેર કોક આવ્યું છે. કોકને ચપ્પલ પડ્યો છે. તો ગાઈઝ, વિશ્વરાજ આવી ગયો છે, નવો મોબાઈલ લાવ્યો છે. આ છે મૈત્રી. તો ગાઈઝ, આમાં મૈત્રીએ વાવ્યું છે ટામેટા. બીજું શું છે? ચેરી ટામેટા, પછી બીજું દાડમ અને જામફળી, મિની જામફળી. થોડું થોડું ઉગ્યું છે, હજી વાર લાગશે. પણ આપણે જીએસએમ Medhasan થોડું કામ છે, થોડો સામાન લાવવાનો છે એટલા માટે.
તો ગાઈઝ, અમે જઈએ છીએ શિવન મમ્મી, શિવું અને હું ત્રણે. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી જઈએ Medhasan mall. Amrut Tirupati. Finally guys, આપણે સામાન લઈ લીધો છે, તેલનો ડબ્બો ને બીજો સામાન. શિવ આવી ગયો છે, દૂધ લઈ લીધું. શિવ લાવ્યો?
લોલીપોપ. લે.
એ હવે ઘેર. તો ગાઈઝ, આપણે જઈએ છે ગોટા લેવા, કોંતીભાઈના ગોટા. શું ગોટા? શું કરું છું એવું? હે, પાણી પીવું? હાડો. ફાઇનલી ગાઈઝ, આપણે આવી જઈએ ઘેર. જોઈએ ગામમાં કોઈક વેચાવા આવી છે. હું રાજે કાકા એવું કેટલા?
નથી. હમ. આ એકસો એંસી વાળી છે, તમે દોઢસો ઉપર છે. પેલી હતી એ ફોર વે હતી.
આપણે બેસીએ છે જમવા. જોઈએ, આજ તો બનાવી છે દાળ ઢોકળી, કોંતીભાઈના ગોટા, હમ. ખીચડી. ફાઇનલ ગાઈઝ, આપણે જમી લીધું છે. જોઈએ શિવું, શિવ તું ખાધું? ગાઈઝ, પોણા બાર વાગી જશે ને આપણે જઈએ દોડમમાં. ફાઇનલ ગાઈઝ, અમે નીકળ્યા છીએ ઘેર દોડમ.
કરાય પડશે ને પછી એ તું લીટી છે ને ઓમ લીટી ઝાડ ઓમ પૂરો થાય તો ઓમ જા દે.
ફાઇનલી ગાઈઝ, અમે આવી છીએ ગામમાં.
આવી ગયા છે.
ફાઇનલી ગાઈઝ, આપણે આવી જઈએ ઘેર.
તો ગાઈઝ, આપણે પીએ છે ચા.
તો ગાઈઝ, વધના ચાર વાગી ગયા છે.
જોઈએ ગાઈઝ, જોઈએ સચિનની ગાડીનું પંચર પડ્યું છે. ગાઈઝ, આપણે જઈએ છીએ ગામમાં છાશ લેવા માટે.
એ એ બાલ બાલ કાઢી કાપ્યા હતા.
ગાઈઝ, આપણે જઈએ ઘેર. તો ગાઈઝ, મને લાગી છે ભૂખ, હું ખાઉં છું સિંગ ચણા. તો ગાઈઝ, આજ પાછા બને છે બાજરીના રોટલા. ગાઈઝ, હું બનાવું છું કઢી. હું બહુ મસ્ત કઢી બનાવું છું. તો ગાઈઝ, હોજના છ વાગી ગયા છે. આ બધો કરીશ તાપણી. તો ગાઈઝ, આપણે બે જમવા. હવે તો ગાઈઝ, આજનો Vlog અહીં પૂરો કરીએ છીએ અને મળીએ આવતીકાલે નવા Vlog સાથે. અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.